નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ કે ipo માર્કેટમાં હાલ મંદીનો માહોલ જામ્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં બીએસઈમાં મેઇન બોર્ડ ipo માત્ર દસ જ આવ્યા છે, જે બે હજાર ચોવીસમાં નેવું ipo હતા, બે હજાર ત્રેવીસમાં ઓગણસાઠ અને બે હજાર બાવીસમાં આડત્રીસ ipo main board ipo હતા. હવે વાત કરીએ કે દસ માર્ચથી શરૂ થવા જઈ રહેલા નવા સપ્તાહમાં પણ ipo માર્કેટ સુસ્ત રહેવાનું છે. આવું એટલા માટે કે કારણ કે આવતા બોર્ડ અઠવાડિયે માત્ર ત્રણ જ એસએમઈ સેગમેન્ટના ipo આવવાના છે. આ ત્રણેય ipo એસએમઈ સેગમેન્ટના રહેશે, સાથે જ પહેલેથી ખુલેલો કોઈ ipo પણ નથી. આ જ્યાં સુધી નવી લિસ્ટ થનારી કંપનીઓની વાત કરીએ તો આ સપ્તાહમાં એક જ કંપની શેર બજારમાં પોતાની શરૂઆત કરવા જઈ રહી છે, તે પણ એસએમઈ સેગમેન્ટની જ છે. એટલે કે મેઇન બોર્ડ ipo હવે અત્યારે આપણને જોવા નથી મળી રહ્યો તેમ કહી શકીએ, કેમ કે ipo માર્કેટ પણ આપણને મંદીના માહોલમાં જોવા મળી રહ્યું છે. આવતા અઠવાડિયે ત્રણ ipo ઓપન થશે, એ ત્રણે ત્રણ એસએમઈ સેગમેન્ટના ipo રહેવાના છે અને એક કંપની શેર બજારમાં લિસ્ટ થવાની છે, એ પણ એસએમઈ સેગમેન્ટની છે. તો આ કયા ત્રણ ipo છે અને આ ipo ની પ્રાઇસ બેન્ડ અને ડિટેલ શું છે એ તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ એસએમઈ સેગમેન્ટના ipo માં પણ રોકાણ કરવા માંગતા હો તો તમને આ ipo ની માહિતી સંપૂર્ણપણે મળી રહે. અને જો તમે ત્રણે ત્રણ ipo ની ડિટેલમાં માહિતી જોવા માંગતા હો તો કોમેન્ટ કરીને બતાવી શકો છો. તો સૌથી પહેલા વાત કરીએ pdp shipping ipo. બાર પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનો આ ipo છે અને આ ipo ઓપન થવાનો છે દસ માર્ચે અને બંધ થશે બાર માર્ચે. તેમાં એકસો પાંત્રીસ રૂપિયા પ્રતિ શેરના ભાવે રોકાણ કરી શકાશે. ipo ના એક લોટમાં એક હજાર શેર છે. કંપનીના શેર બીએસઈ એસએમઈ સેગમેન્ટ પર અઢાર માર્ચે લિસ્ટ થવાના છે અને ipo માં નવ પોઈન્ટ સાડત્રીસ લાખ નવા શેર જાહેર કરવાના છે. એટલે કે pdp shipping ipo બાર પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનો ટોટલ ipo છે. દસ માર્ચે ખુલી બાર માર્ચે બંધ થવાનો છે. અઢાર માર્ચે શેર બજારમાં બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે. એકસો પાંત્રીસ રૂપિયા આની પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે. એક લોટમાં એક હજાર શેર હશે. ipo માં ટોટલ નવ પોઈન્ટ સાડત્રીસ લાખ શેર જાહેર કરવામાં આવવાના છે. પછી બીજો ipo છે super iron foundry ipo. આ ipo ની સાઇઝ અડસઠ પોઈન્ટ જીરો પાંચ કરોડ રૂપિયા છે. ઓપનિંગ અગિયાર માર્ચે, એટલે કે અગિયાર માર્ચે ઓપન થશે અને તેર માર્ચે ipo બંધ થશે. આ પછી શેર બજારમાં લિસ્ટિંગ થવાનું છે અને બીએસઈ એસએમઈ સેગમેન્ટ પર ઓગણીસ માર્ચે. ipo માં રોકાણ માટે એકસો આઠ રૂપિયા પ્રતિ શેરનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. લોટ સાઇઝ છે બારસો રૂપિયાની. ipo માં ત્રેસઠ પોઈન્ટ જીરો એક લાખ નવા શેર જાહેર કરવામાં છે. એટલે કે સુપર આયરન ફાઉન્ડ્રીના ipo માં અડસઠ પોઈન્ટ જીરો પાંચ કરોડ રૂપિયા ટોટલ ipo છે. અગિયાર માર્ચે ઓપન થઈ તેર માર્ચે બંધ થશે અને ઓગણીસ માર્ચે શેર બજારમાં બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે. ipo માટે એકસો આઠ રૂપિયા પ્રતિ શેર ભાવ રાખ્યો છે અને બારસો શેરોની આ ipo ની લોટ સાઇઝ છે. ટોટલ વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ જીરો એક લાખ શેર બહાર પાડવાની છે કંપની. paradeep પરિવર્તન પરિવહનનો ipo.
ચુમ્માલીસ પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયાનો આ ઇસ્યુ સત્તર માર્ચે ખુલવાનો છે અને આમાં પ્રતિ શેર ત્રાણું રૂપિયાથી અઠ્ઠાણું રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખવાઈ છે. આ શેરો આઈપીઓમાં લોટ સાઇઝ બારસો શેરોની છે. ઓગણીસ માર્ચે ipo બંધ થશે, પછી ચોવીસ માર્ચે ipo શેર બજારમાં લિસ્ટ થશે. આ ઇસ્યુમાં પિસ્તાલીસ પોઈન્ટ અડતાલીસ પિસ્તાલીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ નવા શેર જારી કરવામાં આવવાના છે. એટલે કે પ્રદીપ પરિવહનના ipo વિશે વાત કરીએ તો ચુમ્માલીસ પોઈન્ટ છ્યાસી કરોડનો આ ipo છે. સત્તર માર્ચે ખુલી, ઓગણીસ માર્ચે બંધ થશે અને ચોવીસ માર્ચે બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે. ત્રાણું રૂપિયાથી અઠ્ઠાણું રૂપિયા પ્રાઇસ બેન્ડ છે અને બારસો શેરોની લોટ સાઇઝ છે. આઈપીઓમાં પિસ્તાલીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ શેર નવા જાહેર કરવામાં આવવાના છે. પછી વાત કરીએ કે કઈ કંપની લિસ્ટ થવાની છે. કંપની છે એનએપીએસ ગ્લોબલ ઇન્ડિયા અને બીએસઈ એસએમઈ પર અગિયાર માર્ચે લિસ્ટ થશે. અગિયાર પોઈન્ટ ઇઠ્યાસી કરોડ રૂપિયાનો ઇસ્યુ ચાર માર્ચે ખુલી, છ માર્ચે બંધ થયો હતો અને એક પોઈન્ટ ઓગણીસ ગણું સબસ્ક્રિપ્શન મળ્યું હતું આ આઈપીઓ ને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ત્રણ ipo જે ઓપન થવાના છે આવતા અઠવાડિયે તેના વિશે. બે અને એક ipo શેર બજારમાં લિસ્ટ થવાનું છે. ત્રણે ત્રણ કંપની એસએમઈ સેગમેન્ટની છે. મેઇન બોર્ડ ipo આપણને અત્યારે દૂર દૂર સુધી ક્યાંય જોવા મળી રહ્યો નથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.